ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? તો આજે તો અત્યારે વાગી ગયા છે 11:30 ને અમારા ઘરે આવ્યા છે આજે તો અમારા મોંઘેરા મહેમાન, અમારા શું કહેવાય વાલા વાલા મોટીમાં અને મારા ભાભીઓ ને, જોકે ભાભી તો એક જ આવ્યા, એક ભાભી નથી આવ્યા ને આવ્યા છે ઋષિક ને ધ્રુવ ને એ બધા, તો તમને મળાવું. અને અત્યારે જો અમારે મોર્નિંગ સ્ટાર્ટ થઈ ગઈ હતી કે મમ્મી કરે છે કામ. અને અહીંયા જો આજ માંડ માંડ સૂતા, મહેમાન આવ્યા ને સૂઈ ગયા. એમાં જો અમારા મોટીમાં બેઠા. કેમ છો? જય શ્રી કૃષ્ણ દીનુબા. બસ મજા હો. તો જે અહીંયા અત્યારે ખાંભીએ ધજાને ચડાવવા આવ્યા ને અહીંયા છે અમારા ભાભી. કેમ છો ભાભી?
ધજા ને હાર ને બધું.
હા, જય શ્રી આજ વખતે ન વાણવા.
પેલે નોરતે આવ્યા પણ આવી રીતે
અહીંયા જો અમારા ધ્રુવભાઈ ને ઋષિકભાઈ.
મોયરા હું પેલે. જય શ્રી
તારા દાંત ક્યાં?
કેમ છો ફુવા? કે ફુવા કેમ છો?
કેમ છો?
ભક્તિભાઈ કેમ છો?
ફુવાઈ વીડિયો બન. બસ મજામાં હો. ક્યાં જાનવી ને તાર મમ્મી ના આવ્યા?
ઈને
ઓય
બધાને હરખ હતો પણ.
હા.
આજ રવિવાર છે ને તો.
હા, તે સારું ને આવ્યા. આને રજા હોય તો એ બે જણા ભેગા આવ્યા, નકર તો ઈ તો પાછા ક્યારે આવે.
કરી જાય ને.
અહીંયા ભાભી જો ધૂપ દીવા મસ્ત કરે. રસિક બાપુને પછેડીને ચડાવાઈ ગઈ, હવે ધજા ચડાવશે. આ રસિક બાપુનો ફેવરેટ માંડવી પાક કાં દીનુબા?
હો, તમને ખબર જ છે કેવો.
મને બહુ ભાવ હો. મને ગોળનો બહુ ભાવ. આ માંડવી પાક અમારું ગોળની બધી વસ્તુ અમારી ફેવરેટ હતી કા.
વસ્તુ એની.
ગોળ ઘીનું ચૂરમું ને કેવું બનાવતા.
હજી વાટકો રાખ્યો.
હજી રાખ્યો. અમે બે જણા એ સાંજે આવે ને એટલે ચોરીને મોટો વાટકો.
રોટલી સોરી દો ગોળઘીમાં એકદમ બે બાપ દીકરી ખાઈ લે.
હજી એવું ચૂરમું તો ભાવતું જ ન, અમને મટલું ઓલું ઓછું થઈ ગયું એમ ખાવાનું. બાકી પેલા તો ઈ કેવું ભાવતું.
ભક્તિ સોરી. હા. ઈ જ હોય નાસ્તામાં પેલા.
હા, એ પછી રાતે તમે હુઈ જાવ ને એટલે માંડવીના ઓરા કરે.
એ તો તારી બાને ઉઠાડી કે તાકે બાને નથી ઉઠાડવા, કે આપણે બે ખાઈ લઈએ.
હા, એ મજા જ બધી અલગ હતી હો.
તો એવો પ્રેમ ભાવના બધી માથે લાગણી.
હા, આખો દી જો ને અમે ન્યા જ હચવા થયું બધું.
બધી ત્રણે ત્રણ હું આ શિલ્પાની ઈ જ આખો દી વાતો કરતી રહી. છોકરી આ જ મોટી થયું.
હા.
રોટલી કરતી હોય તો પગે પગે દોરીએથી હિસકો નાખતી જાવ ને તમે રોટલી કરતી જાવ, રડાવું નહીં, તાર મમ્મી દુકાઈ ના ગયા હોય.
હા, ત્યારે મમ્મી દુકાન હલાવતા ને.
તો હા, એમ આ એમ ચડે, આ એમ ચડે.
અહીંયા ભાભી ધજા ચડાવે.
કોસળી હાર ચડાવી ગઈ ને તો તાર રાખે કઈ અમે તો ખવતા.
હા, એને લાવો મળે ને.
તો હું પહેલી વાર બધું આવું નવું નવું બધું.
તું ઈ કે મારા હાથમાં ફેરે તું કે સારું કહેવાય ને.
હા, તે હારું ને. હા,
આને ઉતારની કે માથે ચડાવી?
હા, ઉતારીને અહીંયા રાખી દે મંદિર પાસે.
એ નીકળી જાય પાઇપ કદાચ, તમે કાઢો હોય તો કાઢી લો,
પાઇપ લઈ લે. હા,
તમારે હેલું પડે.
લે લે, ફોટો પાડીને બે ભાઈ મોકલી. અહીંયા રાખી દે, પકડી પાણી એ નવી છે. માથે ચડાવી
કોથમી નથી એની છે ને, ઓલી નથી, આની કોથમી નથી, એટલે આમ જ રહેશે.
દર્શન બે થાય કરીએ દાદાને કે પરીક્ષા આવે.
હા
દીવાનું ડબલું અહીંયા રાખી છે, અગરબત્તી રાખી. પેલા કામ ધમવું છે તાર બાપુને.
હા
નરેશ આવતો હોય કે ભાવ એને ખબર પડી જાય કે સુગંધ આવે એટલે
હા, અગરબત્તી.
શીગાને મોકલી દઈએ, નાના હિરણને મોકલી દઈએ ફોટો દર્શન કરીએ.
કંઈક આવું છે. અત્યારે મારા મોટી માં અને ભાભી બધા આવ્યા, તો થોડીક વાર એની સાથે બેસશું, પછી મમ્મી કરશે રસોઈ, પછી બપોરે જમીને આરામ. તો અત્યારે મમ્મી થોડાક કામમાં છે, કપડાં થોડાક જ છે, તો હું પાણીને બધું દઈ દઉં અને પછી આપણે કરીએ મોટીમાં સાથે વાત ને, કારણ કે અમે ઘણો ટાઈમ એની જોડે રહ્યા, તો ઘણી જૂની જૂની વાતોને મજા આવે. ટાઈમ હશે તો હમણાં કરશું ને તમને પણ બતાવશું. તો સારું, ચાલો પહેલાં પાણીને દઈ દઉં બધાને. પ્રથા પણ સુઈ ગઈ હવે, એટલે વાંધો નથી, બાકી બેસવા ન દે. તો સારું, ચાલો મળીએ પછી.
કઈ નથી આવે તો પરબારે પરબારે ફરતીના સીધા આમ લઈને લુંગી પહેરીને ખોરામાં ખોરામાં હથેળીમાં રાખતા હતા.
હા, એટલે તો હાલતાય મોડી શીખી હતી કે.
તો બે વર્ષે
તાર પપ્પા ખુરશી લઈ લઈને તો હલતા.
ખુરશી લઈ લઈને હલાવે કરે.
ખુરશી લઈ લઈને.
બે ઘર વૈસે એક જ હતી ખાવ એવી લાઈટ રાખી.
હા હા, પાછ કેટલા વર્ષે
એમાંય કોક આવે ને તો રાડો રાડ હો, આ બા સાંભળવાનું.
ત્યાં મહેમાન આવે તો અહીં મારા ઘરમાં રાખું હાથીને, અહીં આવે તો ન્યા લઈ જાય.
પાછી ઘાટી બહુ પડતી ને.
ઘાટી એવી પડતી
લાટકી રાખી દે એમ ને મને.
ફૂલ લાઈટ રાખી.
હવે શું કે નહીં?
હજી લાઈટ એવી છે, ઘરે ગાય છે તો એ ક્યાંક પેલા ત્યાંથી મુદ્રાથી ને વિડિયા જોઉં ને તો પછી હું રડી પડું.
પણ ગઈ પણ બનાવે ઘી ને આ ઘી ગમે સીધું કરે ને.
એમ થાય કે હવે આ એવડી કરીને એવડી મોકલી દીધી.
હા.
આવતા હતા વિભાબેન આવ્યા ને. હું કહું એવડી એવડી આપણે લોહી પાઈ પાઈને મોટી કરીએ ને પ્યાર કરીને આપણે ખોપી દઈએ.
પેલા તો હું જોઉં ને કરું ને પછી કે કાં તું રડે, હું કહું મને એમ થતું એવડી હતી મારા હાથમાં ને એવડી થઈને ફાટે.
અરે થોડાક દી તો મને રડવું આવે, નાસ્તો કરવા બેહું રડવું આવે, જમવા બેહું રડવું આવે, કોઈ ન કરે પાછું.
હું આવી ને ઈ સરખો પછી કે તને આવડે ને કે આપણે વિડિયા કરતા, કે મને ભક્તિને વિડિયા કરી દેજે, વિડિયા કરી દેજે.
પાછી કે મળી
પેલા એવું
ગમે ત્યાંથી આવે પેલા તારા વિડિયા ગમે ત્યાંથી આવે ને આના સંદીપની આવી તો એનો ભક્તિને વિડિયા કઈ એમ
એમાં જીગાને એવું પગમાં આવ્યું ને 2 મહિના એ મારે ભેગો જ નતો. અમે નોખા થયા બાજુ હું હાવ એકલી, હું ને બા. બા ને હું તો હાવ ભડકારા વાગે તારા કાકા તો વહી ગયું. મેં કીધું જીગાને કહું તું રે અહીંયા, મને તો હવે એકલું ગમતું નથી. પછી એને કારેલાનું શાક ન મળે, એને મરચાંનું શાક કરે. એને ન ભાવે નહીં, મેથી ન ખાતો જોઈ.
ઓલું કઈ ન
હા, એ પછી આ જઈને પછી ઈ ગયો. પછી એમ કે નાનું છોકરું પુગાય નહીં ને, કાકી હવે હું જાઉં. હજી પણ આવે તો અહીં દુકાન હતી તો અહીં મરચાંનું શાક સંભારો કરી નાખી મને.
અહીં ક્યાં દુકાન હતી?
હા, એ હતી. હું આખો દી આ જ હતી દુકાન. સવારે કામ કરીને વહી જાઉં, વળી બપોરે કામ કરીને વહી જાઉં, વળી ગામમાં જવું હોય તો કાકી
લાગતું નહીં કે અમે દેરાણી જેઠાણી
વળી પાછા આવે તો કાકી ફોન કરે.
હા.
બે રકાબી લઈ જાઓ તો.
લાગ્યું.
સાડી બધી હરખી જ હતી કા તમારે, એકો એક સાડી. મમ્મી હાચવી હો ઘણી સાડી.
ઈ સાચું છે.
હજી તો ગમે ને આમ આમ
પાછી ગમે ત્યાં પહેરવી હોય તો પણ એક બીજી ખબર હોય કે આની આ પહેરી બે કોઈ એક
એક થઈ જાય વિચાર ને મન ને એક હોય ને બેન.
કે બે આપણા
અમારે તો બે હતા જ નહીં. અહીંયા.
હું આવી ને હિસાબમાં મને આની એ જ કીધું કે ઈ આપણી મા બાપ છે હો ઈ. કે મા બાપ છે ને.
હવે અવળો લાગતો, મારા લગ્ન થયા ને ત્યાં ધ્રુવ છે, ધ્રુવથી થોડોક મોટો લાગતો.
કુકીમાં પાસે તો પૂછે, આ કે અમે બેઠા છીએ, તું પૂછે કે વાત? ઊભી ઊભા થઈ, કુવા હાટુ.
ઈ પછી આપણે ટોફી હતું કાં ત્યારે તો ટોફી બાજુમાં જ હતું.
ટોપી વેસમાં કરતી. પછી સાલ ખાસ.
ઈ સવારે 7 વાગ્યામાં સ્કૂલનો ટાઈમ થાય ને એટલે ઉઠાડવા માંડે અમને, એવું હતું, હા.
તારા કાકા વળી 4 વાગે આવે ને ખજૂર ખોલી ખોલી ખવડાવે શેકી. ખજૂર ખવડાવી દે, પછી રવાના. ત્યાં ડેલો ખુલ્લો મૂક્યો હોય તો 3, 3:30 આવતું રહે દોડીને મારી પાસે આવીને મૂકી. તો તારા કાકા ખજૂર ખવડાવે 4 વાગે આવીને પછી જાય. એવા આમ રહેતા હોય, કોઈ દી એમ નતું, ફરિયાદ નહીં એવો કોઈ દી. આ લીલુબા ડેલામાં તો બા ગુજરી ગયા તો એટલા 12 દી તમારે કોઈ દોઢ મહિનો.
રાંધતા, ખાતા, ઉઠ્યો અમે 1 વાગે બે જણ સુવા ગયા, બે જણ.
ત્યાં ખાતા, નાનતા ને બધું એમ.
ઈ એક પરિવાર રહે ને.
આમ જો, એટલું રાખ્યું તને જોવા જડે નહીં ડેલામાં, એવું સાફ ચોખ્ખું કરતી.
મારા ઘરમાં હોય તો એકાબીજો લઈ લે તો કોઈ દી એકાબીજાને એમ નહીં કે તમે શું કામ લીધું ને આના ઘરમાં તો હું લઈ આવું, આના ઘરમાં તો હું ઈ લઈ જાય. કોઈ દી ઓલું જ તમરે છોકરા છોકરાને રીતે લઈને ખાઈ લે, પી લે. કોઈ દી એમ નહીં કે તે શું કામ ખાધું, શું કામ લીધું કે મારા કાકાનું ઘર છે.
મારું નથી પહેલેથી.
હા, હેપી નવરાત્રી. પાછા વેલા વેલા આવજો. હા.
એ જો ઋષિ,
ટાટા, બાય. બધી ગલીઓ જોવાની છે ધ્રુવ તારે.
હેલો ગાઈઝ, ગુડ ઇવનિંગ. કેમ છો બધા? મજામાં? વાગી ગયા છે 6:30 અને બસ જો અમે બેઠા છે. હું આજ થોડીક સેવિંગ વેવિંગ કરાવવા ગયો, થોડુંક આમ સ્ટેપ હું થયો લીધો, આછી વાછી થોડીક કરાવી અહીંથી. આમ મારે બધી વધી ઘણી ગઈ હતી દાઢી. હું પછી દાઢીમાં વાળ થઈ ગયા સફેદ, એટલે મોટા વાળ હોય તો સફેદ બહુ દેખાય, ઉંમર વધારે દેખાય થોડીક. તો હું થોડાક આમ નાના નાના હોય તો આમ આખીથી બહુ ખબર ના પડે કે ભાઈ સફેદ વાળ છે દાઢીમાં ભાઈને. એટલે થોડીક આમ શું કહેવાય કે દાઢી વાઢી કરાવી એવો બેઠા છે. વાગી ગયા છે 6:30 અને મમ્મી હવે રસોઈ કરે છે, કિશનને કંઈક જોવે છે મોબાઈલમાં અને હું તો બસ બેઠો છું. હવે હમણાં થોડીક વારમાં શું કહેવાય કે આરતી કરશું માતાજીની. આજે તો મારે થશે, રજા છે ઘરે, નકર તો સાંજે મોડા હું તો આરતી બધું થઈ ગયું હોય, ધૂપ દીવાને બધું. તો હવે બસ હમણાં ધૂપ દીવાનો ટાઈમ થશે એટલે અમે આરતીની બધું કરશું. અને બસ જો બાકી તો આજે જમવાનું મમ્મી બનાવે છે અત્યારથી. અને આજે હું બધા એકટાણા જેવું થયું બધાને આજે, કારણ કે સવાર નાસ્તો કર્યો તો ગાંઠિયા અને એવું બધું ઘણું બધું ખવાઈ ગયું હતું. એટલે પછી બપોરે બહુ આમ ભૂખ નથી, એટલે બહુ આમ પટક બટક થયું છે. તો અત્યારે હું બધું મસ્ત જમશું કરશું અને મજા આવશે. સારું ચાલો, તો આરતી વારતી કરી લેશું, પછી વળી પાછા મળીએ, કારણ કે આજે ઘણું એક નવીન વસ્તુ થવાની છે. એટલે મસ્ત થવાની એટલે કંઈ થવાની નથી, બટ એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ હું તમને કહીશ. હાલો ને પછી, ચાલો હાલો મળીએ પાછા.
હેલો ફેમિલી, તો વાગવામાં થયા છે 8:30 અને મારો મસ્ત શેપ કરી લીધો અત્યારે, કારણ કે પ્રથાબેન અમારા રહેતા નહોતા એટલે મોડું થઈ ગયું થોડું. અને અહીંયા જો બેન થોડીક વાર માંડ સુતા એટલે જાગી ગયા. હવે એકલે એકલે આમ રહી મારે હમણાં મન જોશે ને તો બેનનું ચાલુ થઈ જશે. હા હા, ને અહીંયા મસ્ત આરતી ને મમ્મીએ મસ્ત ક્યારની કરી લીધી. મારે તો થઈ નહીં પડે, પછી હું બેઠી બેઠી ત્યાં બોલતી હોય ભગવાનનું નામ, તો પ્રથા ત્યારે રહેતી નથી. અને જો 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 જો, એને ખબર પડી ગઈ અહીં સુધી, એને ખબર પડી ગઈ હે. હમણાં એને લેવી જોઈએ. ને અહીંયા જો પપ્પાનો નાસ્તો આવી ગયો કા મમ્મી?
હા,
બી દારીએ પપ્પાને બહુ ભાવે. ને અહીંયા આવી ગઈ છે ચીકી.
માંડવી પાક.
હા, મમ્મીએ મંગાવી હતી કાં સ્પેશિયલ.
મને બહુ ભાવે.
માંડવી પાક તો મજા આવે ખાવાની. શું કે રસોઈ કરવાની?
હા, રસોઈ કરવાની. રસોઈ કરવી એ જ ખબર પડે.
જૂનો ને જાણે તો રોટલો, કારણ કે આજે તો હું ને પપ્પા બે જ છે, તારે તો કઈ જમવાનું હોય છે. હું ને પપ્પા છે, ખુશી એ મંચુરિયન ખાઈ લીધા.
હા, બે રોટલા કરી લઈ થઈ ગયા.
હું રોટલો ને ગોળ ખાઈશ ને પપ્પા રોટલો ને દહીં કા.
સાદું મજા આવે, શાક ભાવતું જ નથી, ખાવાનું એમ એમ પડ્યું છે.
શું કે બાકી નવીનમાં?
નવીનમાં તો હું કઈ નથી કરવું નવીનમાં.
નવીનમાં કાયમ કરવાનું વિચારીએ પણ કંઈ થતું નથી.
સવારમાં ગરમી હોય તો કામ ઉકલતું નથી, સાંજે ટાઈમ વયો જાય કાંઈ કા. નોરતા પછી કંઈક મેળ આવશે.
હા,
નોરતા પછી થોડુંક કામ ઓછું થઈ જાય.
હા, અત્યારે પાછું આ માતાજીનું હોય ને ગરબા ગાવાના.
કરવા પડે ને.
હા.
હા, નોરતા પછી કરશું. ત્યાં તો વળી મહેમાન વાળી ચાલુ થાય, બધા બદલા દેવા વાળા વાટ જોઈને બેઠા, નોરતા પછી આવશું.
હા, બધાને ખબર હે ને કે આજે અહીંયા શું એટલે
બધા પૂછે કે નોરતા પછી અમે આવશું કે.
પછી આપણા કુટુંબ એ મોટું રહ્યું ને.
હા,
બધા એક ને એક જ્યાં સુધી હું ત્યાં સુધી ચાલુ જ રહે.
હા, નકર આપણે કંઈક ને કંઈક તો હોય જ કોઈ દી, કોઈ દી ઘરે
હા, કાલે છે ને, કાલે આખો દી કાલે આમ નામ હતો.
હા.
આજે તો રવિવારે, હું વિચારતી હતી કે આવે પણ આવ્યું નથી. હવે જઈએ, અત્યારે કોઈ આવે નહીં.
અત્યારે તો આજ તો નોરતા છે એટલે કોઈ ના આવે અટાણે હવે.
હા,
આવે તો રાજમામાં આવે ને કા વૈભવ ને ઈ હોય, સાંજે દેવા બે હોય વધારે તો.
હા, જોઈએ હવે.
ઈ ન હોય. હા.
હારું હાલ તો એ રસોઈ રોટલા જ કરાતા ને ખાલી રોટલા કરેલા તો ઓલા બેન હમણાં જો ઓલા બેન હરવર થવા માંડ્યા.
ગામમાં કરી આવે.
અહીંયા જો અમારો મસ્ત સેટ થઈ ગયો.
ઉઠી ગયા તમે? હે, કેવી શાંતિથી જો રમે હમણાં. જારી ખોલી નહીં ને એકવાર રમે ને તો જઈને વિડીયો કોલ કરીને બતાવી દઉં, કારણ કે એ બિચારા જ્યારે બધાને વિડીયો કોલ કરું ને ત્યારે બેનને રમવું જ ના. વિડીયો કોલને શું એને એલર્જી હોય, વિડીયો કોલ ચાલુ કર્યું ને એટલે રડ્યો નથી. કારણ કે આમ એકલી એકલી ક્યારેક રમતી હોય ને જ્યારે ફોન કરીએ ને કોકને ત્યારે કાં કોકને આવે ને જોવા માટે તો બેન રહે જ નહીં. તો અત્યારે જો શાંતિથી રમે તો હું વિડીયો કોલ કરું થોડીક વાર, એ પણ બિચારા બધા રમાડી લે ને જોઈ લે એને, કારણ કે કાયમ વાટ જોતા હોય પ્રથાબેન ક્યારે રમે ને ક્યારે અમે જોઈએ એને. પ્રથાબેનને રમવું હોય તો ને. ચાલો ચાલો, જઈને ફોન કરી લઉં અને પૂછી લઈએ એ લોકો ત્યાં શું કરે.
હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ, કેમ છો બધા મજામાં? જો અમે જમી લીધું છે, નવરા થઈ ગયા છે. અને મારી બાજુમાં સર્કલ છે, ત્યાં ગરબા હોય થાય છે, તો અમે ત્યાં જોવા જાય છે અત્યારે હું ને મમ્મી. ઈશાન તો સૂઈ ગયો, નીંદર આવતી હતી એટલે. જો અમે કદાચ તમને સંભળાતું બી હશે, વાગે છે એ, તો અમે ત્યાં જાય છે જોવા. તમને ભાઈ બતાવી દઈશ, ચાલો. હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ. અમે પાછા આવી ગયા છે રમવા જોવા ગયા હતા ત્યાંથી, અને બસ હવે સૂઈ જશું. તો કાલ શું છે, આપણા પાસે રાબેતા મુજબ ચાલુ જ છે, તો બસ હવે સૂઈ જઈશ. મેં હો સ્ટાર્ટિંગમાં મારો વિડીયો આવ્યો તો મેં કીધું હતું એક વસ્તુ છે તમને હું કહીશ કે ભાઈ એક ચાલુ થવાનું છે. એ કાંઈ નહોતું, એ ખાલી એક બિગ બોસ નવી સિઝન ચાલુ થવાની એ જ હતી કે ભાઈ નવી સિઝન ચાલુ થાય ને આપણે હું બિગ બોસને થોડાક ડાયહાર્ડ ફેન હે, જોવું જોઈએ એવું, એટલે એ ચાલુ થવાનું હતી. પણ એમાં મારું જ પોપટ થઈ ગયું, કારણ કે જ્યારે શું કહે 9 વાગે બિગ બોસ આવવાનું હતું અને અમારે અહીંયા ડીશમાં લાઇટ જ નહોતી લ્યો.
શું જોવું બિગ બોસ? મારું પોપટ થઈ ગયું. મેચ એ જોવાનો તો મેચ તો મોબાઈલમાં આવી જાય છે, એમાં પછી એ તમે જોઈ લીધું, એટલું બધું વાંધો નહોતો મેચમાં તો એટલું હતો નહીં બહુ, એટલે એ ભાઈ એ જ હતો આમ તો મેન તો એવું બધું હતું નહીં કંઈ ખાસ, મેન તો બિગ બોસનું જ હતું. એટલે સારું, ચાલો આપણે આ વિડીયોને એન્ડ કરી દે. લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને જેણે સબસ્ક્રાઈબ નથી કર્યું હજી એ સબસ્ક્રાઈબ જરૂર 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 કરી દેજો. સારું ચાલો મળીએ. જય માતાજી, હર હર મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ બધાને.